પાટણમાં ઠાકોર સમાજના નવા બંધારણને અમલી બનાવવા માટે ત્રણ જિલ્લા patan, બનાસકાંઠા અને વાવથરાદના આગેવાનોની હાજરીમાં મહાસંમેલન યોજાયું. સમાજની પ્રગતિ માટે અને જૂના રિવાજો દૂર કરવાનો ઉદ્દેશ તેને લઈને નવું બંધારણ તૈયાર કર્યું છે, જેમાં સગાઈમાં નાળિયેર, એક રૂપિયો અને એક જોડી કપડાં આપવાનું તેમજ લગ્ન માટે મહા અને વૈશાખ મહિના નક્કી કરવાનું, કંકોત્રીની જગ્યાએ સાદું કાર્ડ અથવા ડિજિટલ આમંત્રણ આપવા, લગ્ન પ્રસંગે હલ્દી રસમ બંધ કરવી, મામેરામાં દાગીના મર્યાદિત રાખવા અને 11,000થી 1,51,000 સુધી અને મૈત્રી કરાર અથવા ભાગીને લગ્ન કરનારી દંપતીઓને સ્વીકારવાનું નથી તે નિયમો મુકાયા છે. અને આ નવા બંધારણને 4 જાન્યુઆરીએ બનાસકાંઠાના ઓગળધામ ખાતે યોજાનાર મહાસંમેલનમાં અમલી બનાવાશે.
patan આ ત્રણેય જિલ્લાના 27 તાલુકાનું બંધારણ એ ચોથી તારીખે દિયોદર તાલુકાના ઓગડ મુકામે એક ભવ્ય સંમેલન સાથે આ અમલમાં મૂકવાનું છે. અને એની પાછળના મુખ્ય કારણો કે સમય પરિવર્તિત થાય એમ સમાજના રીત રિવાજો પણ સુધારા લાવવો જરૂરી હોય છે. પહેલા સાદગીથી લગ્ન થતા એટલે ખર્ચા ઓછા હતા, સોશિયલ મીડિયાનું માધ્યમ નહોતું એટલે એની દેખાદેખી નથી થતી. આજે દેખાદેખી થઈ રહી છે ત્યારે ગરીબ વર્ગ હોય, મજૂર વર્ગ હોય અને સુખી સમાજ હોય, આ ત્રણેયની ધરી એક થાય અને એમાં સમરસતા આવે, અને એટલા માટે કરીને આ સમાજના બંધારણ માટે બધા ભેગા થવાના છે. એની મિટિંગ આજે આ patan જિલ્લાની રાખી છે. સમાજ ઓછા ખર્ચા કરી લગ્ન પ્રસંગ હોય, તમામ પ્રસંગોમાં અને શિક્ષણ તરફ વધે, શિક્ષણ આવશે તો તમામ પ્રકારની બદીઓ ઓછી થઈ.